સુરતમાં દુબઈથી આવેલી ફ્લાઇટમાં ગોલ્ડ સ્મગલિંગ કરતા એક કપલ સહિત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. છેલ્લા કેટલાક સમયથી દુબઈથી ઇન્ટરનેશનલ ફ્લાઇટમાં ગોલ્ડનું સ્મગલિંગ થતું હોવાનો વ્યાપક ફરિયાદો પોલીસ કમિશનરને મળતી હતી, જેના આધારે શનિવારે રાત્રે દુબઈથી આવેલું એક કપલ સહિત ચાર જણને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે લિક્વિડ ફોર્મમાં ગોલ્ડન કરતા ઝડપી પાડ્યું હોવાનું જાણવા મળ્યું હતું અને આ તરકીબ પ્રથમ વખત ગુજરાતના સુરતમાંથી પકડાયું હોવાનું જાણવા મળ્યું છે, જેની કિંમત આશરે 50 લાખથી પણ વધુ છે. તો સુરત શહેર હીરા અને જરી તેમજ ટેક્સટાઇલ સાથે વિશ્વ વિખ્યાત છે, પરંતુ જ્યારથી ઇન્ટરનેશનલ એરપોર્ટ શરૂ થયું ત્યારથી ખાસ કરીને દુબઈ અને શારજાની ફ્લાઇટ શરૂ થયા પછી સુરતના એરપોર્ટથી અવારનવાર ગોલ્ડ સ્મગલિંગ થતું હોવાની વ્યાપક ફરિયાદ પોલીસ કમિશનર અને જીઆરઆઈની ટીમને મળી હતી. અવારનવાર સુરત શહેર પોલીસે ગોલ્ડ સ્મગલિંગ કરતા અગાઉ પણ આરોપીને પકડી પાડ્યા છે, ત્યારે વધુ એક વખત સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ અશોક ચૌધરી અને તેમની ટીમને શનિવારે ગુપ્ત બાતમી મળી હતી. તેમણે તાત્કાલિક પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતને જાણકારી આપી હતી અને તેમના માર્ગદર્શન હેઠળ શનિવારે રાત્રે 11 વાગે દુબઈથી આવેલી ફ્લાઇટમાં એક કપલ તેમજ બે રિસીવર એરપોર્ટની બહાર ઉપરોક્ત બાતમીના આધારે ઝડપી પાડ્યા હતા. મુસ્લિમ કપલની બેગમાંથી લિક્વિડ ફોર્મમાં 50 લાખથી વધુનું ગોલ્ડ સ્મગલિંગ કેસ ઝડપી પાડ્યો છે. તો ગુજરાતમાં પ્રથમ વખત બેગના ચામડાની અંદર લિક્વિડ ફોર્મમાં ગોલ્ડ પકડાયું હોવાની આ પ્રથમ ઘટના છે. આ સમગ્ર ઘટના બાબતે એક મુસ્લિમ કપલ સહિત ચાર જણની ધરપકડ કરવામાં આવી છે અને ગોલ્ડ સ્મગલિંગનો કેસ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.